નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના ચેપ્ટરો અને એના પ્રશ્નો અને એના મુદ્દાઓને સમજી રહ્યા છીએ. અને છેલ્લા કેટલાક સમયથી આપણે ધોરણ બારની અંદર આપણે આલેખના વિડીયો મૂકેલા છે. એના પહેલા અગિયારમાંની અંદર આપણે ચેપ્ટર ચારના પુરવઠાના સંદર્ભમાં હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નો પણ આપણે મૂકેલા છીએ. લગભગ આપણે કદાચ પાસઠથી સિત્તેર જેટલા આપણે વિડીયો મૂકી દીધા છે. પ્રથમ પરીક્ષાના સંદર્ભમાં એક PAPER મેં બનાવ્યું છે ફર્સ્ટ એક્ઝામના સંદર્ભ માટે, તો એમાં તમને PAPER SOLUTION સાથે આજે તમારા માટે એક થોડું પ્રયત્ન કર્યો છે કે થોડું આપના માટે એક સરસ મજાનો આન્સર સાથેનો જઈએ. ઓકે, તો પહેલું છે આપણું પ્રથમ પરીક્ષા, મારું PAPER છે બનાવેલું, એટલે તમે કોઈ અલગ રીતે મતલબ કે અગાઉના કોઈ PAPERનું નથી આવ્યું, આ PAPER આપણે બનાવેલું છે જાતે અને એનું SOLUTION કરવા જઈ રહ્યા છીએ. તો જુઓ, પહેલો પ્રશ્ન વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખશો. તો એમાં પણ તમને આઈડિયા આવી જવો જોઈએ કે તમને PAPER માળખું કદાચ ખ્યાલ ના હોય, PAPER સ્ટાઇલ, તો પણ આપને ખ્યાલ આવી જશે. પહેલો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર કોણ હતા? તો અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી રોબિન્સ છે. ઓકે, કદાચ ધ્યાન નથી દોરાતું તો હું જરા એમાં ચેન્જ કરી લઉં છું, આપણને દેખાય એટલા માટે. રોબિન્સ. ઓકે, નંબર બે, નીચેનામાંથી ખાલી જગ્યા બાબત આર્થિક પ્રવૃત્તિમાં મહત્વની નથી. એટલે આર્થિક પ્રવૃત્તિનો અર્થ ખબર હોય તો તમે પ્રોપર ખ્યાલ આવી જવો જોઈએ કે આમાં જવાબ શું આવશે. આવક તો આર્થિક પ્રવૃત્તિ થશે, હા. ખર્ચ આર્થિક પ્રવૃત્તિ થશે, હા. વિનિમય, જે પ્રવૃત્તિનો ઉદ્દેશ, જે પ્રવૃત્તિ આવક મેળવવા, ખર્ચ કરવા અને વિનિમયના હેતુથી થતી હોય તેને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. તો સ્વાભાવિક છે વિભાગ ડી નો જરૂરિયાત વાળો જે વિકલ્પ છે એ નથી, પ્રશ્ન મેં નથી કરીને પૂછ્યો છે દીકરાઓ, ભૂલાય નહીં, આપણાથી ભૂલ ના થાય. નીચેનામાંથી ખાલી જગ્યા બાબત આર્થિક પ્રવૃત્તિમાં મહત્વની નથી, તો જરૂરિયાત. નંબર ત્રણ, ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ દૃષ્ટિકોણનું સર્જન કરવામાં મદદરૂપ થાય તેને આપણે શું કહીશું? તો ઉત્પાદન પ્રક્રિયામાં ભાગ લઈ દૃષ્ટિકોણનું સર્જન કરવામાં મદદરૂપ થાય તો તેવી વસ્તુઓને ઉત્પાદક વસ્તુઓ કહીશું આપણે.
ઓકે, એ જવાબ. ચાર, પૂર આવવું એ ખાલી જગ્યા પ્રકારનું આર્થિક પરિવર્તન છે. તો આકસ્મિક આર્થિક પરિવર્તન, બી ઓપ્શન. પૂરક વસ્તુઓ હંમેશા એકબીજા સાથે જોડાયેલી હોય, એકબીજા સાથે જોડાયેલી હોય એનો મતલબ કે સંકળાયેલી હોય. જેમ કે આ બોર્ડ ચાલુ છે તો વીજળી જોઈશે, તો વીજળી અને બોર્ડ એ કયા પ્રકારનું કહેવાશે? પૂરક વસ્તુઓ. મોબાઈલ અને સિમ કાર્ડ કયું કહેવાશે? એકબીજાની પૂરક વસ્તુઓ. તો પૂરક વસ્તુઓ હંમેશા એકબીજા સાથે જોડાયેલી હોય છે, ભૂલાય નહીં દીકરાઓ. નંબર છ, કિંમત પ્રેરિત ફેરફાર એટલે કિંમતને કારણે જે બદલાવ આવે તે ફેરફારમાં શું બદલાતું નથી? તો માંગ બદલાય છે, હા. બિંદુઓ બદલાય છે, હા. માંગ રેખા બદલાશે, ના. અને ગ્રાહકની પસંદગી, હા, બદલાશે વસ્તુની કિંમત બદલાતા. તો શું નથી બદલાતું? તો માંગ રેખા બદલાતી નથી, ભૂલાય નહીં. સાત, ભવિષ્યમાં ભાવોની અટકળ હોય તો પેઢી વર્તમાનમાં સોરી ભવિષ્યમાં ભાવ વધવાની, કિંમત વધવાની અટકળ હોય ભવિષ્યમાં કે દિવાળી પછી અમુક કોઈ ચીજ વસ્તુના ભાવ વધવાના છે, તો વર્તમાનમાં પુરવઠો ઉત્પાદકને શું કરશે? ઘટાડી લેશે. કારણ કે ભવિષ્યમાં કિંમત વધશે ત્યારે પેઢીને ભવિષ્યમાં વધુ ઊંચી કિંમતે વધુ નફો બેસશે, તો વર્તમાનમાં તે પુરવઠામાં શું કરશે? ઘટાડો કરશે. નંબર આઠ, પુરવઠાના નિયમના અપવાદમાં કિંમત અને પુરવઠા વચ્ચે સંબંધ કેવો? એક બે મિનિટ થોડું મારે ધ્યાન દોરવું છે એના માટે, તો જરા સમજી લેજો એક શું કહેવા માંગુ છું એ જરા. પુરવઠાના નિયમમાં, તો પુરવઠાના નિયમમાં કિંમત કિંમત પરિબળ અને પુરવઠો, તો આ બંનેમાં યાદ હોય તો જો વસ્તુની કિંમત વધે છે તો પુરવઠો પણ વધે છે અને વસ્તુની કિંમત જો ઘટે છે તો પુરવઠો પણ ઘટે છે. સમજવા માટે રિપીટ કરી લઉં છું ફરીથી. વસ્તુની કિંમત પુરવઠાના નિયમમાં અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમતમાં ફેરફાર થવાથી પુરવઠામાં વિસ્તરણ સંકોચન થાય છે. જો કિંમત વધે છે તો પુરવઠો પણ વધે છે અને કિંમત ઘટે છે તો પુરવઠો પણ ઘટે છે. જરા ફરીથી ચેક કરી લેજો, રિપીટ કરી દઉં છું. પુરવઠો જો કિંમતમાં વધારો થાય છે તો પુરવઠામાં પણ વધારો થાય છે, અને કિંમત જો ઘટે છે તો પુરવઠામાં પણ શું થાય છે? ઘટાડો. તો અહીંયા શું કીધું છે કે પુરવઠાના નિયમના અપવાદમાં કિંમત અને પુરવઠા વચ્ચે આ બંનેનો અપવાદ મતલબ કેવો સંબંધ થઈ ગયો? આરવે તમને ખ્યાલ આવ્યો હશે તો આ સંબંધ થયો સીધો સંબંધ થયો. પણ જ્યારે તમે અપવાદને સમજી રહ્યા છો ત્યારે શું આવશે? વ્યસ્ત સંબંધ. ખ્યાલ આવવો જોઈએ દીકરાઓ, ક્લિયર ખબર પડવી જોઈએ. સંબંધ કેવો હશે? વ્યસ્ત હશે. પુરવઠાના નિયમના અપવાદમાં કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ જોવા મળશે? તો વ્યસ્ત સંબંધ જોવા મળશે, એ જવાબ આવશે. નવ, ખાલી જગ્યા પ્રકારના ખર્ચની રેખા આડી ધરીને સમાંતર હોય છે. તો સ્થિર ખર્ચની રેખા આડી ધરીને સમાંતર. દસ, સીમાંત ખર્ચ એ ખાલી જગ્યા ખર્ચથી સ્વતંત્ર છે. તો જવાબ આવશે એ સ્થિર ખર્ચથી અલગ છે, સ્વતંત્ર છે, જુદું છે. ઓકે, ભૂલાય નહીં. ખાલી ઝડપથી વિકલ્પોના આન્સર ખાલી બોલી જાઉં છું, પ્રશ્નો લખવા માટે આપની પાસે હોય તો ઠીક છે, અધરવાઇઝ આપ સ્ક્રીનશોટ લઈ શકો છો. પહેલામાં આન્સર આવશે રોબિન્સ, બીજામાં જરૂરિયાત, ત્રીજામાં ઉત્પાદક, ચોથામાં આકસ્મિક, પાંચમામાં જોડાયેલી, છઠ્ઠામાં માંગ રેખા, સાતમામાં ઘટાડે છે, આઠમામાં વ્યસ્ત સંબંધ, નવમામાં સ્થિર અને દસમામાં પણ સ્થિર. ઓકે, ભૂલાય નહીં. અને વિભાગ બી ના સંદર્ભમાં થોડા કેટલાક પ્રશ્નોની આપણે જે પણ છે આપણી પાસે તો એના ચર્ચાના સંદર્ભમાં આજે આપણે ઈચ્છા થોડી છે કે જરા એને સમજી લઈએ પછી આગળ વધીએ. તો વિભાગ બી માં એક ગુણના પ્રશ્નોની જવાબની તૈયારી માટે, રિવિઝન માટે જરા ચેક કરી લેજો, આપને ખ્યાલ આવવો જોઈએ પ્રોપરલી. સેમ્યુઅલ્સને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કઈ બાબતને મહત્વનું સ્થાન આપ્યું છે? તો સેમ્યુઅલ્સને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને, સમાજની સમાજની પસંદગીઓ સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને, એટલે રાષ્ટ્રીય આવક, વહેંચણીના મુદ્દાને મહત્વનું સ્થાન આપ્યું છે. રિપીટ કરી લઉં છું દીકરાઓ.
સેમ્યુઅલ્સને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને મહત્વનું સ્થાન આપ્યું છે. એ જ રીતે વિભાગ બી નો એક ગુણનો પ્રશ્નમાં આગળ વધીએ તો પ્રશ્ન નંબર બાર. તો પ્રશ્ન નંબર બાર છે, કઈ સંપત્તિ એ વ્યક્તિગત સંપત્તિ ગણાય? તો જે સંપત્તિની માલિકી ખાનગી અને માલિકી અને વપરાશ ખાનગી હોય અને વ્યક્તિગત હોય તો તેને આપણે શું કહીશું? જે જે સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી અને વ્યક્તિગત હોય તો તેને વ્યક્તિગત સંપત્તિ ગણાય છે. આગળનો પ્રશ્ન તેર, ગ્રાહકોની આવક વધતા વસ્તુની માંગમાં કેવા પ્રકારના ફેરફારો થાય છે? તો ગ્રાહકોની આવક વધતા વસ્તુની માંગમાં કેવા પ્રકારનો ફેરફાર થાય? સ્વાભાવિક કોમન સેન્સ છે, ડીપમાં મેં આન્સર લખ્યો છે, જરા સમજી લેજો. ગ્રાહકોની આવક વધતા ગ્રાહકોની વસ્તુ ખરીદવાની શક્તિ વસ્તુ ખરીદવાની શક્તિ વધી જાય છે, જેના કારણે તેઓ વસ્તુની માંગમાં શું કરે છે? વધારો. ઓકે, ભૂલાય નહીં. ત્યારબાદ આગળ વધીએ છીએ આગળના પ્રશ્ન ઉપર. વિભાગ બી ના પ્રશ્નો ચાલુ રહ્યા છે આપણા. ચૌદમો પ્રશ્ન, વસ્તુની કિંમત વધતા જો કિંમતમાં વધારો થાય જો કિંમતમાં વધારો થાય તો પુરવઠામાં અને જથ્થામાં શું ફેરફાર થાય છે? વસ્તુની કિંમત વધશે તો સ્વાભાવિક છે ઉત્પાદકને નફો કેવો મળશે? વધુ. તો તે પુરવઠામાં શું કરશે? વધારો. પુરવઠામાં વધારો કરશે અને જથ્થામાં શું થશે? ઘટાડો. પુરવઠો વધશે અને જથ્થો ઘટશે. જવાબ બોલું તો વસ્તુની કિંમત વધતા પુરવઠામાં વધારો થાય છે અને જથ્થામાં ઘટાડો થાય છે. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન આપણો વિભાગ બી નો, પાંચ પ્રશ્નો જ આવે છે બેટા, એટલે પાંચ ગુણના સંદર્ભમાં કોઈ ઓપ્શન એમાં આવતો નથી જનરલ, તો એ જરા ખાસ યાદ રાખવું. આવકના કયા ખ્યાલને કિંમત ગણી શકાય? તો સરેરાશ આવકના, પ્રોપર લખવું હોય તો સરેરાશ આવકના ખ્યાલને સરેરાશ આવકના ખ્યાલને સરેરાશ આવકના ખ્યાલને કિંમત ગણી શકાય. વસ્તુની કિંમત is equal to સરેરાશ આવક. વિદ્યાર્થી મિત્રો, આપ ભૂલાય નહીં. અત્યારે હાલ અહીંયા ઔપચારિકતા અહીંયા આટલું રાખું છું.
પણ જો તમને મારા વિડીયો અનુકૂળ છે, હવે પ્રોપર સમજાઈ રહ્યા છે, તો સો ટકા એને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ. અને પરીક્ષાલક્ષી છે થોડું કામકાજ, હજુ પણ આખું આ જે PAPER છે એને આપણે આખું PAPERને રિવાઇઝ કરવાના છીએ. આજે વિભાગ એ અને બી પૂરો કર્યો છે, કાલે કદાચ સી વિભાગ કરીશું. એ રીતે કદાચ તમારા ત્રણ તારીખ પહેલાં જો મારા PAPERનું આખું રિવિઝન થઈ જતું હશે તો આપને કરી આપીશ. પણ એ સિવાયના તમામ બાકીના જે વિદ્યાર્થીઓ જે મારા સાથે નથી જોડાયેલા, એ સિવાયના જે વિદ્યાર્થીઓ છે એમના સુધી આ વિડીયો મારો પહોંચે તે માટે તમારા તરફથી જે બનતો અત્યાર સુધીનો જેટલો પણ સહકાર મળી રહ્યો છે એ સતત મળતો રહે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.